સાધના આપણને દોષોથી મુક્ત કરી અને સદગુણોની કમાણી કરાવી આપે છે. સાધના આપણા પરિણામોને શુદ્ધ રાખે છે. સાધના આપણા મનને નિર્મળ રાખે છે અને સાધના આપણને આપણા આત્માની એટલે કે મોક્ષની નિકટ લઈ જાય છે. સાધના ક્રિયાત્મક પણ છે, જ્ઞાનાત્મક પણ છે, પણ એની સાથે મૂળ વસ્તુ છે કે આપણી શ્રદ્ધા જોઈએ. પ્રયાગરાજના મહાકુંભની અત્યારે ચર્ચા ચારે બાજુ છે. આમ વિચારીએ, નથી ત્યાં કોઈ ભગવાન, નથી ત્યાં કોઈ દેવદેવી, નથી ત્યાં કોઈ પૂજા પૂજન વિધાન, કોઈ યજ્ઞ યાગાદિ કશું જ નથી. નથી ત્યાં કોઈ સ્વાધ્યાય, નથી ત્યાં કોઈ તપ કે ત્યાગ, અને છતાં આખી દુનિયા ઉમટી છે. આ દિવસોની અંદર પ્રયાગરાજની અંદર જ્યાં ગંગા, યમુના અને સરસ્વતીનો સંગમ થાય છે, ત્યાં સ્નાન કરવાથી પાપો ધોવાઈ જાય છે, આવી એક ફેલાયેલી માન્યતા અને એ માન્યતા ઉપરથી ઊભી થયેલી જે શ્રદ્ધા, એ શ્રદ્ધાના કારણે આખી દુનિયા ગાંડી થઈ ગઈ. કરોડોની સંખ્યાની અંદર અહીંયા તો છે ને, અમારી પાસે તો જરા કંઈક વાત કરીએ ને તો એનો વિરોધ કરનારા બી ઊભા થાય, તર્ક વિતર્ક કરનારા પણ ઊભા થાય, અને આમ તે કંઈ હોતું હશે, તેમ તે કંઈ હોતું હશે, આવી મોકળી ચર્ચા કરનારાઓ પણ ઊભા થાય. પણ આ એક ડૂબકી લગાવવાથી પાપ ધોવા, હીરો હિરોઈનો પણ આવે, ક્રિકેટરો પણ આવે, ઉદ્યોગપતિઓ પણ આવે, દેશ વિદેશની વ્યક્તિઓ પણ આવે, બુદ્ધિશાળીઓ પણ આવે, મોટા મોટા સાયન્ટિસ્ટો ને રિસર્ચરો પણ આવે અને સાધુ સંતોને બાવાઓ પણ આવે. ક્યાંય કોઈની સમજ્યા તર્ક કે વિતર્ક નથી કે ભાઈ આવું તો કંઈ હોતું હશે, એક ડૂબકી લેવાથી કંઈ પાપો ધોઈ જતા હશે, તો ત્યાંના મગરમચ્છ અને માછલાઓનો વહેલો મોક્ષ થઈ ગયો હોત, સમજ્યા, જો આવું હોત તો. પણ બધાની પાછળ માઇન્ડ બ્લાઇન્ડ થઈ ગયું, શ્રદ્ધા એક ઊભી થઈ ગઈ અને આંખ મીચીને કરોડોની સંખ્યામાં લોકો આવ્યા. આપણે એવું નથી કહેવું, પણ આપણી પાસે તો સરસ મજાના વિતરાગી ભગવાન છે, નિર્ગ્રંથ ગુરુઓ છે અને સાધના પણ અને સાધનાના પ્રકારો પણ અલૌકિક છે. એ સાધના દ્વારા આપણે રાગદ્વેષથી મુક્ત થવાનો એક પ્રયાસ કરવાનો છે, મનને નિર્મળ કરવાનો એક પ્રયાસ કરવાનો છે. પરમાત્માની ધજાનો આજે પ્રસંગ અને પુણ્યાત્માએ લીધેલો લાભ જોઈએ. જે રીતે આપણે ભગવાનની ધજા કોઈ પણ કરો, સાધના કોઈ પણ કરો, એની પાછળનું લક્ષ્ય કાર્યસિદ્ધિ ન હોવું જોઈએ, આત્મશુદ્ધિ હોવું જોઈએ. શું હોવું જોઈએ? આત્માથી મારા આત્માની શુદ્ધિ થાવ. ધજા ચડાવતા ચડાવતા સુરેશભાઈ એવું નથી વિચારવાનું કે અમારી પણ ધજાઓ ચડે. સંપત્તિની ધજા, સમૃદ્ધિની ધજા, સત્તાની સજા, સન્માનની ધજાઓ, આ ધજાઓ અમારી ફરકતી જ રહે, આવી ભાવના નથી. આ આખું આધ્યાત્મિક ક્ષેત્ર છે અને આધ્યાત્મિક ક્ષેત્ર આત્માની નિકટ પહોંચવા માટે છે. અને ધર્મ ક્ષેત્રમાં પણ મારી દીકરીનું ઠેકાણું પડી જાઓ, શેર બજારનો ઇન્ડેક્સ બહુ નીચે આવી ગયો છે ને હમણાં તો પાછો ઉપર આવી જાઓ, ધંધામાં બરકત નથી, થોડું ઠેકાણું પડી જાઓ. ભગવાન પાસે ધર્મના માધ્યમથી પણ કાર્યસિદ્ધિ માટે આપણે જો જઈએ ને એવી ભાવના ભાવીએ તો એ ધર્મ પણ એક જાતનો સ્વાર્થ જ છે. કાર્યસિદ્ધિ is equal to selfishness. અને આ સેલ્ફિશનેસ જ્યાં હોય ત્યાં ઘણો ધર્મ પણ મામૂલી ફળ આપે, અને જ્યાં આત્મશુદ્ધિની ભાવના હોય ત્યાં થોડો ધર્મ પણ ઘણો ફળ આવે. આ લક્ષ્ય રાખજો બસ. ચાલો, સર્વ મંગલ મંગલમ. ધરમ એન્ક્લેવની અંદર તેરમા વિમલનાથ પરમાત્મા પલસાણા તીર્થની અંદર પ્રાચીન અને પ્રભાવક પ્રતિમાના માધ્યમે વિશ્વભરની અંદર જેમના પ્રભાવો અને ચમત્કારોની ગુંજ વહેતી થઈ છે, જે પણ ભક્તો અંતરની શ્રદ્ધાથી 21 દિવસના વિમલનાથ ભગવાનના જાપ કરે છે તેની લગભગ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને વિઘ્નોનો નાશ થાય છે. આવા 1, 2, 5, 25, 50 નહીં પણ ઢગલા બંધ એક્ઝામ્પલો અસંભવ લાગે એવા કિસ્સાઓ, અઘટિતને ઘટિત કરનારાઓ, અનબિલિવેબલ વાતો પણ સાક્ષાત થઈ જાય એવો પ્રભાવ પલસાણા તીર્થના વિમલનાથ ભગવાનનો છે.
અહીંયા પ્રતિષ્ઠા થવાની હતી એની પહેલા આપણી ભાવના એ જ હતી કે બલસાણાની આબેહૂબ પ્રતિકૃતિ રેપ્લિકા અહીંયા બિરાજમાન થાય અને થઈ. આબેહૂબ વિમલનાથ પરમાત્મા જાણે અહીંયા સાક્ષાત બિરાજમાન હોય એવું અચૂક આપણને અહેસાસ થાય. આજનો છઠ્ઠી સાલગીરાનો આ મહોત્સવ અને આ માહોલ જોતા અમને એમ થાય, અમારા ચોમાસાના પ્રવેશમાં આવો માહોલ નથી હોતો. સામાન્યથી ધજા પ્રસંગ રૂટીનમાં આવે ને જાય એવી ઘટનાઓ જોઈએ, જૂજ વ્યક્તિઓ, જ્યારે અહીંયા તો માનવ મહેરામણ ઉમટ્યો અને અંદરના હર્ષોલ્લાસને કોઈ સીમા નથી. વિમલનાથ પરમાત્મા અહીંયા બેઠા બેઠા સમગ્ર જગતનું કલ્યાણ કરી રહ્યા છે. પણ આપણે સમજવાનું છે કે આપણે ભગવાનને જે ભજવાના છે સ્વાર્થ પૂર્તિ માટે ભજવાના નથી, કાર્ય સિદ્ધિઓ માટે ભજવાના નથી. શેર બજારનો ઇન્ડેક્સ બહુ નીચો આવી ગયો છે. ભગવાન હવે આ હાથ જોડતા જોડતા થોડો ઊંચો આવી જાય તો સારું. દીકરી પાછી આવી છે એનું ઠેકાણું પડી જાય તો સારું. ઉંમર લાયક થઈ છે, ઠેકાણું પડી જાય તો સારું. ધંધામાં બરકત આવતી નથી, નિષ્ફળતાઓ પર નિષ્ફળતાઓના સામનાઓ કરવા પડતા હોય છે. અને જ્યારે પરમાત્માના મંદિરમાં જઈએ ત્યારે આ બધી નેગેટિવિટીનું પિક્ચર આંખ સામે આવી જાય. પ્રાર્થના કરવાની વાત તો દૂર રહો, પરમાત્માના સ્વરૂપ ચિંતનની વાત તો દૂર રહો, આત્માની નિકટ પહોંચવાની વાત તો દૂર રહો, સદગુણોની પ્રાપ્તિ અને દુર્ગુણોના હ્રાસની વાત તો દૂર રહો. જલ્દી આ સંસારમાંથી મુક્તિ થાય અને મોક્ષની અંદર કાયમ માટે આ આપણું અવસ્થાન થઈ જાય. આ બધા કોઈ વિચાર આપણને આવતા જ નથી, પણ આપણને એમ જ થાય, તમે ભગવાનનો પ્રભાવ શેના પર માનો ભાઈ? આપણે માંગ્યું અને ભગવાને આપ્યું એટલે ભગવાન પ્રભાવશાળી, હા? અને ના આપે તો ભગવાનમાં દમ નથી.
આગળ વધીને ક્યાંક તમે સાંભળ્યું હોય કે ભાવસીરો વાસ્કે જોરદાર હે, હા, અને બે ચાર વાર નખાવા આવ્યા ને કામ ન થયું, કોઈ દમ નહીં, અમારામાંય દમ નથી, દમ તો તમારામાં જ છે. આવી કાર્યસિદ્ધિની કામના, it's a kind of selfishness, and where there is selfishness, ત્યાં કરેલો ધર્મ ઘણો મોટો પણ હોય તો પણ અલ્પ ફળ આપનારો બને છે. અને જ્યાં કાર્યસિદ્ધિના સ્થાને, હું તમને ટિપ્સ આપું છું, ભગવાન પાસે જાઓ તો મારી કાર્યસિદ્ધિ થાય આવી કામનાથી, ભાવનાથી, ઈચ્છાથી ના જતા, પણ એવી ભાવનાથી જજો કે મારી આત્મશુદ્ધિ થાય. શેનાથી શું થાય? આ એક ટિપ્સ આપી જોરદાર તમને. આપણે સંસારમાં રખડીએ છીએ આપણા કર્મોથી, આપણે સંસારમાં રખડીએ છીએ આપણા પાપોથી, આપણે સંસારમાં રખડીએ છીએ આપણા દોષો અને દૂષણોથી. અને જ્યારે આ કર્મો, પાપો અને દોષો આપણને ખૂંચે ત્યારે આપણને આત્મશુદ્ધિ કરવાની ઈચ્છા જાગે અને પરમાત્મા પાસે જઈએ. અડધી રાતે પણ કોઈ કે માંગ, તારે જે માંગવું હોય તે, ત્યારે કંઈ જોઈતું નથી, મારે મારા આત્માની શુદ્ધિ જોઈએ છે. આત્માની શુદ્ધિ એટલે કર્મોનો રાસ, આત્માની શુદ્ધિ એટલે પાપોનો રાસ, અને આત્માની શુદ્ધિ એટલે આપણા દોષો અને દૂષણોનો રાસ. બહુ વિચિત્ર છે આપણું મન અને બહુ વિચિત્ર છે આપણી માનસિકતાઓ. ધર્મ ક્ષેત્રમાં પણ આપણો અહંકાર કે આપણી જીદ આપણે છોડવા તૈયાર નથી. દુનિયાના ક્ષેત્રોમાં તો હવામાં ઉડો, અહંકાર કરો, જીદ પકડો, પકડ પકડી રાખો અને જે કરવું, પણ ધર્મ ક્ષેત્રમાં આવ્યા પછી એકદમ નિરાળા નિર્મળ થઈને આવવું પડે. આવા પરમાત્માની સાલગીરા મહોત્સવ હોય, આપણો મનનો મોરલો થનગનાટ કરતો હોય. એક નાના બચ્ચાના જન્મદિવસ ઉપર કેવું સેલિબ્રેશન આપણે કરીએ, તો આ તો તરણ તારણ દેવાદિદેવ ત્રણલોકના નાથ એવા વિમલનાથ દાદાનો છઠ્ઠી સાલગીરાનો પ્રસંગ હોય તો હૈયા હચમચી જતા હોય, નાચી ઉઠતા હોય. અને તેમ છતાં પણ જેને ભાવો ન જાગે, આવવાનું મન ન થાય, થનગનાટ ન થાય, તો સમજી લેવું કે આ આત્માઓ ભારે કર્મી છે. પરમાત્માને જોઈ ગળગળા થઈ જવું પડે આપણે. અને જ્યારે હું આવું ને ત્યારે આ વિમલનાથનું તેજ મને અલગ જ દેખાય છે. જેમ જેમ ભક્તો પૂજા અર્ચના સેવા વંદના કરે એમ પરમાત્માની પણ ઓરા ઉર્જા અને પ્રભાવકતા વધતી હોય છે. અને પરમાત્માની ઓરા ઉર્જા અને પ્રભાવકતા વધે તેમ એમનો પ્રભાવ આપણા ઉપર પણ પડતો હોય છે. સમજવાની આ એક વાત છે. હવે આપણે એક જ કરવું છે, પરમાત્મા. આ ધજા કેમ ચડે છે પરમાત્માની? ભાવેશ, પરમાત્મા કર્મથી મુક્ત થયા છે માટે, પરમાત્મા પાપોથી મુક્ત થયા છે માટે, અને પરમાત્મા દોષોથી મુક્ત થયા છે માટે. એક વ્યવહારિક દાખલો હું તમને આપું. ચણા મમરાવાળાની દુકાને તમે જાઓ અને તમે કહો કે મારે હીરા માણેક મોતી જોઈએ છે, મળે ખરા? સોના ચાંદીની દુકાને તમે જાઓ ને કહો કે મારે ચણા મમરા જોઈએ છે, તો મળે ખરા? ઝવેરી બજારમાં ઝવેરાત મળે અને ચણા મમરાની દુકાને ચણા મમરા મળે. તમે કઈ દુકાને જાઓ છો એના ઉપરથી નક્કી થાય છે કે તમારે શું જોઈએ છે. બહુ માર્મિક વાત કહું છું. પરમાત્મા પાસે આપણે જઈએ છે એનો મતલબ જ એવો છે કે પરમાત્મા પાસે કેવળ જ્ઞાન છે, પરમાત્મા પાસે કેવલ દર્શન છે, પરમાત્મા પાસે વિતરાગતા છે, પરમાત્મા પાસે અનંત અને શાશ્વત સુખ છે. આ બધું છે. તો આપણે પરમાત્મા પાસે જઈએ તો જોનારાને એમ જ થાય કે આ મંદિરની દુકાનમાં ગયો છે એટલે આને શું જોઈએ છે? થાય કે ના થાય? જે દુકાનમાં જાઓ એના ઉપરથી ઇમેજિન ડિસાઈડ થાય કે તમારે આ જોઈએ છે, માટે તમે આ દુકાનમાં ગયા. તમે વિતરાગ પરમાત્માના મંદિરમાં જાઓ છો, that means by default decide થાય છે કે તમારે વિતરાગતા જોઈએ છે, તમારે દોષ મુક્તિ જોઈએ છે, તમારે પૂર્ણ ગુણોની પરાકાષ્ઠા જોઈએ છે, તમારે કેવળ જ્ઞાન અને કેવલ દર્શન જોઈએ છે. આ ભાવના સાથે જઈએ અને પછી ત્યાં ગયા પછી લલ્લુ પંજુપણું આપણે કરીએ, ભગવાન આટલું કામ પતાવી દે પછી કંઈ નહીં માંગવું, આ બધું ભગવાનને ઉલ્લુ બનાવવાના ધંધા આપણે નથી કરવા. સેન્ટરની અંદર આપણા આત્માને રાખીએ, આત્માના દોષોને જોઈએ, આત્માના દોષોને દૂર કરવાનો પ્રયાસ કરીએ. પરમાત્માએ કર્મો પાપોને દૂર કર્યા તો આજે પરમાત્માને થયાને અસંખ્ય કાળ પછી પણ એમને પુણ્યાઈ તો જુઓ કે આજે આખી દુનિયા એમના સેલિબ્રેશનમાં ગાડાને ઘેલા થઈ જાય છે. આ પરમાત્માના વિશુદ્ધ પુણ્યનો પ્રભાવ છે અને આપણે પણ આ પુણ્ય પ્રભાવ ઊભો કરવો હોય, આપણે દોષો, કર્મો અને પાપોને આપણે દૂર કરવા પડે. મારું પણ એક સૌભાગ્ય કહી શકાય, અરહમ એન્કલેવની અંદર આવા વિમલનાથ દાદાના પંચ કલ્યાણક મહોત્સવ સ્વરૂપ અંજન શલાકાની પ્રતિષ્ઠા કરવાનું સૌભાગ્ય વિમલનાથ દાદાએ મને આપ્યું. વચ્ચે એક બે સાલગીરામાં પણ આવવાનું થયું અને આજે કુદરતી બીજા પ્રોગ્રામો પણ ઘણા હતા, પણ મને એમ થયું, અમારા ગચ્છાધિપતિની આજ્ઞા પણ હતી કે તમે આ પ્રોગ્રામ સાચવી લો. બહુ મોટો પ્રોગ્રામ હતો, પણ મેં કીધું પારકા રાજમહેલ કરતા આપણી ઝૂંપડી સારી. ભલે કોઈ મોટા ફંક્શન હોય, પણ અરહમ એન્કલેવ અને વિમલનાથ દાદા જેની અંજન શલાકા અમે કરી હોય એટલે અમને પણ એક આંતરિક લગાવ હોય. બધું મૂકીને આ સાલગીરા પર આવવાનું સૌભાગ્ય વિમલનાથ દાદાએ આપ્યું, એ પણ હું મારા પુણ્યનો ઉદય સમજુ છું. એક વાત સમજી રાખજો, દાદાની જેટલી ભક્તિ કરશો નિસ્વાર્થ અને નિર્મળ હૃદયથી, એટલું આધિ ભૌતિક વિકાસ તમે મેળવશો. આધ્યાત્મિક વિકાસ અને ભૌતિક વિકાસ. પણ દાદાના કોઈ પણ કાર્યની ઉપેક્ષા કરશો તો આ વિકાસ તમને નડશે, તમે સમજી રાખો. શાસ્ત્રમાં લખ્યું છે કે આર્હંત્ય તત્વની આરાધના બહુ ઊંચા ફળ આપે છે અને આર્હંત્ય તત્વની માનસિક આસાધના પણ બહુ નીકળી જશે આપણા, જો આ ભક્તિની આપણે ઉપેક્ષા કરી છે તો. ખૂબ સરસ મજાનો આજે માહોલ અને આનંદ છે. આવતીકાલે પણ મારી અહીંયા સ્થિરતા છે. તારીખ 25થી 3 માર્ચ, 25 ફેબ્રુઆરીથી 3 માર્ચ, શાશ્વત હાઈટની અંદર બાબુભાઈ બેડા, સરેમલ ઝવેરચંદ બેડાવાળા પરિવાર અને મહેન્દ્રભાઈ શાહ પરિવાર તરફથી બંધાયેલા સ્વદ્રવ્ય નિર્મિત જિનાલયમાં ભવ્યાતિ ભવ્ય અંજન શલાકા પ્રતિષ્ઠાનો પણ પ્રસંગ છે. એ નિમિત્તે જવાનું થશે, એટલે વિશેષ દિવસ સાબરમતીની અંદર જ અમારી સ્થિરતા છે. આવા માહોલની અંદર ડૂબવાનું મન થાય, ભીંજાવાનું થાય, કંઈક ભવોના કર્મના ભૂક્કા બોલાઈ જાય આપણા. અને આવો જ ઉલ્લાસ જે આજે તમે રાખ્યો છે, જીવનભર આવી સાલગીરીના ઉલ્લાસ રાખજો. પરમાત્માને ખૂબ જ દિલથી તમે ભજજો. સમાચારો મને મળે છે કે હવે આ વિમલનાથ દાદા કોઈ એકલા અરહમ એન્કલેવના રહ્યા નથી. આખું સાબરમતી વિમલનાથ પરમાત્માના પ્રભાવમાં અંજાઈને અહીંયા દોડતું દોડતું આવે છે. અને બુધવારે તો પાછું, હા, વાણિયા એટલે પૂરા સ્વાર્થી યાર. ભગવાનને વારા કર્યા પાછા. સોમવારે આ ભગવાનને, મંગળવારે આ ને બુધવારે આ ને શુક્રવારે આ. કંઈ વાંધો નહીં, અમને વાંધો નથી. કોઈ પણ રીતે તમે પરમાત્માને ભજો અને પુણ્ય વધારો. આજે આખું સાબરમતી આ વિમલનાથ પરમાત્માની પાછળ ઘેલું થયું છે, એમના પ્રભાવમાં અંજાઈને ભીંજાઈ ગયું છે. અને આ ભક્તિ પણ ઉત્તરોત્તર વધતી રહે અને પ્રભાવ પણ ઉત્તરોત્તર વધતો રહે, એ જ મંગળ કામના. 5 મિનિટમાં દોષ ગ્રંથ સંસ્કારને મોટી શાંતિ સંભળાવી દઉં. એ પહેલાં કંઈ તમારે કાર્ય હોય તો કરી શકો.